ચેરિટી કમિશનર દ્વારા પુજારીઓ તરફ હુકમ પરંતુ સ્પષ્ટ ના આવતા વિવાદ વધુ વકર્યો કુબેશ્વર સોમેશ્વર ટ્રસ્ટ ની દાન પેટીને વિવાદ લઈને પણ ચેરિટી હુકમ નિરંજન ની અખાડાની દાનપેટીઓ કુબેર ભંડારી મંદિરમાં મૂકવાનો વિવાદ દાનપેટી તેમજ પંચાયતી અખાડાની દાન પાવતી બદલવા કર્મચારીઓ દ્વારા મંદિર ખાતે પ્રક્રિયા નિરંજન પંચાયતી અખાડાના બે ટ્રસ્ટીઓ દ્વારા ઓર્ડરને લઈ બે મંદિરો જુદા હોવાનો ખુલાસો કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટનું મંદિર ગામમાં આવેલું હોવાનો ખુલાસો નિરંજનની અખાડાના બે ટ્રસ્ટીઓ દ્વારા સાત બાર પાંચસો સર્વે નંબરમાં નિરંજનના અખાડા તેમજ તેમના ટ્રસ્ટનો એ છસો પંચોતેર નોંધણી નંબર અલગ હોવાનો ખુલાસો ચેરિટી કમિશનના હુકમ અને લઈ મંદિર ટ્રસ્ટી મંડળ અને પૂજારી મંડળના સામસામા આક્ષેપ મંદિરના હક અંગે પૂજારી મંડળ તેમજ ટ્રસ્ટી મંડળ બંને પોતે સાચા હોવાનો કરાયો છે દાવો પૂજારીઓને મંદિરમાં પ્રવેશ આપવા તેમજ મંદિરની જૂની દાન પેટીઓ પુનઃ મંદિરમાં સ્થાપિત કરવાની ચેરિટી કમિશનરના કર્મચારીઓએ કવાયત હાથ ધરી જય કુબેર જય મહાકાલીમાં आज जो चैरिटी कमिश्नर साहब का जो ऑर्डर आया है उसमें बाकायदा 600 ये जो है उनका ऑर्डर है छह नंबर का जो है ऑर्डर है मैंने छे सौ सोमेश्वर संयुक्त संस्थान ट्रस्ट छ नंबर का जो ट्रस्ट है जिसका सर्वे नंबर अठासी आता है ये गांव के अंदर है ये उसका ऑर्डर है और ये जो मंदिर है निरंजनी पंचायती अखाड़ा कुबेर कुबेर भंडारी मंदिर छः सौ पिचहत्तर नंबर ट्रस्ट का जो नोरिन्य नंबर है ये है इसका सात बारह नक्शे के साथ में कुबेरेश्वर वालू मंदिर वो बाकायदा लिखा हुआ है ये आप सब लोग देख सकते हैं और उन्होंने जो भी ऑर्डर किया है वो छः सौ छियासी का ऑर्डर है वो गांव के अंदर है फिर भी हम समझ करके चलते हैं जो भी ऑर्डर होगा हम उसको भी मानेंगे और उनको भी ये दर्शाएंगे और आप लोगों के द्वारा ये बताना चाहेंगे समाज को भी कि सात बारह सर्वे नंबर के हिसाब से जो चलता है उसको भी ध्यान दें ऑर्डर में कभी कभी तो कम से कम उल्लेख करेगी ये कौन सी जगह का ऑर्डर है एक मंदिर के अगर दो तीन नाम होते हैं तो दूसरे मंदिर में जा करके कब्जा नहीं किया जा सकता है तो ये चीज का ध्यान देंगे

બધી ફેરફાર માટે કે જે અગાઉના હુકમ મુજબ પેટીઓ સીલ કરવાની કામગીરી જાહેર કચેરી નિરીક્ષકની રૂબરૂમાં થતી હતી પેટીઓ ત્યાં આગળ હતી એનું કર્યા પછી ખબર પડી તે જગ્યાએ નથી તો તે જગ્યાએ પાછી મૂકવા માટેની કામગીરી કરવા તથા બીજી જે અન્ય મુદ્દાઓ છે એ બધાની મુદ્દાઓની કામગીરી કરવા છે હુકમણીમાં બીજા કયા કયા મુદ્દાઓ સામેલ હતા સાહેબ પછી આપણે અત્યારે જે હુકમ કરવામાં આવે છે એ નો હુકમ કરવામાં આવે છે પરંતુ આ જે કુબેર મંદિર છે તે એ છસો માં નોંધાયેલું છે રજીસ્ટર નોંધણી શું કહેશે અમે જે સમયે કામગીરી કરવા અર્થે આવ્યા હતા આ જગ્યા પર આવેલા હતા આ જગ્યાએ અમે શ્રી કુબેરેશ્વર અને સોમેશ્વર મહાદેવ સંયુક્ત સંસ્થા કરનારી એ છસો છ્યાસીની કામગીરી કરેલી છે પંચક્યાસ કરેલા છે અને દાનપેટી સીલ કરેલી છે અને તે મુજબની જ કામગીરી કરવા અત્યારે આવેલા છે ત્રણ મહિનાથી પાંચ મહિનાથી કામગીરી અહીંયા આગળ જ કરતા હતા પરંતુ સાત બાર માં તો અત્યારે હાલ જે છે એ બાબત એ બાબત જુડિશિયલ એ બાબત જુડિશિયલ એ બાબતે કોઈ કોમેન્ટ ના કરી શકાય ઠીક છે આભાર પૂજા કરવાના જે દીધી પૂજા કરવા દઈશું ના અમને સદંતર જુઠ્ઠું બોલે છે અમને ગત અઠાવીસ તારીખે રાત્રે બાઉન્સરો દ્વારા ઊંચકીને બહાર મૂકી દેવામાં આવેલ છે અને પછી કોઈ દિવસ પ્રવેશ મંદિર પરિસરમાં આજે પણ પ્રવેશ કરતા રોકેલા છે અમે કેવું અમારે એવું કહેવું પડે કે અમારો દર્શન કરવાનો તો અધિકાર છે અને કોઈ માણસે છીનવી ના શકે અમારી જોડેથી એ કહીને અમે અંદર આવ્યા છીએ તો જો એવું અને બીજું કે ધારો કે અમને રોકતા ના હોય તમારે કમ્પ્લેન કરવાની જરૂર કેમ પડી ને ચાઈડી કમિશનરશ્રીએ ઓર્ડર કરવાની જરૂર કેમ પડી આ બાબતે અને પોલીસને સૂચના આપી છે કે ભાઈ અમને પોલીસનું રક્ષણ આપો એટલે આ તો લિટરલી લેન્ડ ગ્રેવિંગ મિલકત પચાવી પાડવાના બધ ઇરાદાથી કરવામાં આવેલું કૃત્ય છે મનસ્વીપણે ટ્રસ્ટ ચાલે તે બધા ટ્રસ્ટીઓ ભેગા મળી બહુમતીથી ઠરાવ કરીને નિર્ણય કરે કોઈ એક જણના મનમાં ફાવ્યું બે જણના મનમાં ફાવ્યું એવી રીતે કોઈ નિર્ણય ના થાય આ તો મનસ્વીપણે કરી રહ્યા છે ત્રણ ટ્રસ્ટીઓ પોતે પણ કમ્પ્લેન કરી છે એમની સામે પાંચમાના ત્રણ ટ્રસ્ટીઓ પણ કમ્પ્લેન કરી છે કોર્ટમાં કે ભાઈ આ બે જણ ગેરકાયદેસર ખોટા કૃત્ય કર્યા છે મંદિરની મિલકત તોડી નાખી છે કોને પૂછીને કર્યા બધું બધું જ કે એમાં લખેલું જ છે કે આ સંસ્થા જે છે આ મિલકતો જે છે એ આ સદર ટ્રસ્ટની સુ કુબેરેશ્વર તથા સોમેશ્વર મહાદેવ સંસ્થાન ટ્રસ્ટની છે એટલે એના બોર્ડ પાછા લગાવી દો એની દાનપેટીઓ લોકો ચોવીસ દાનપેટીઓ સીલ કરેલી હતી ચેરિટ કમિશનરે એ ઉઠાઈ ગયા છે એ પાછી લઈ આવો પાર્ટી બુકો બદલી નાખી છે ક્યુઆર કોડ બદલી નાખ્યા છે બધા પાછા કુબેર સંસ્થાનના કરી દો અને કુબેર સંસ્થાનના પૂજારી જે વંશ પરંપરાના પૂજારી ભાગીદાર છે એમને પૂજા અર્ચના કરતાં રોકે રોકાવે ને એવી સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે